નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા વકીલ મંડળની આગામી ચૂંટણીને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ, આ ચૂંટણી માટે કુલ આઠ બેઠકો પર સાડત્રીસ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. ઉમેદવારી નોંધણી પૂર્ણ થતા હવે ચૂંટણી પ્રક્રિયા વધુ ગતિશીલ બની છે, જેમાં સાઠ બૂથ પર એક સાથે સાઠ મતદારો મતદાન કરશે. ચૂંટણી અધિકારીના જણાવ્યા અનુસાર, મતદાન પ્રક્રિયા પારદર્શક અને શાંતિપૂર્ણ રીતે યોજાય તે માટે તમામ જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. મતદાન કેન્દ્રો પર સુરક્ષા, મતદાન સામગ્રી તેમજ મતદારોની સુવિધા માટે ખાસ ધ્યાન આપવામાં આવશે. અંદાજિત ચાર હજારથી વધુ નોંધાયેલા મતદારો આ ચૂંટણીમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. નવીન એડવોકેટ હાઉસની બહાર મંડપ અને સાથે જમવાની વ્યવસ્થાની તૈયારીઓ જોવા મળી રહી છે.
વડોદરા વકીલ મંડળની ચૂંટણી તારીખ ઓગણીસ બાર પચીસના રોજ યોજવામાં આવનાર છે. એમાં કુલ સાડત્રીસ ઉમેદવારોએ પોતાનું નોમિનેશન ફોર્મ ભરેલા છે. મતદારોની સંખ્યા ચાર હજાર પાંચસો પંદર છે. ઇલેક્શનની લગતી તમામ કામગીરી પૂર્ણ થવામાં આવે છે.
મુખ્યત્વે વાત કરીએ તો ઇલેક્શન આવતું ત્યારે જોરો શોરથી લોકો પ્રચાર કરતા હોય છે, પણ આ વખતે પ્રચારનો પણ ઓછો જોશ જોવા મળી રહ્યો છે. આપ શું કહેશો?
ના ના, પ્રચાર તો થઈ જ રહેલો છે, ખાલી હોર્ડિંગ્સ નથી લગાડવામાં આવ્યા એટલો જ છે. બાકી પ્રચાર તો જોરશોરમાં બધા જ ઉમેદવારો કરી રહેલા છે.
અત્યારે કેવી તૈયારીઓ છે ઇલેક્શનને લઈને?
ઇલેક્શનની લઈને તમામ કામગીરી જે છે એ પૂરી કરવામાં આવેલી છે. બૂથ ઊભા કરી દેવામાં આવ્યા છે અને આ જે જગ્યાએ આપણે ઊભા છે ત્યાં ઇલેક્શન થવાનું છે. ઇલેક્શન થયા બાદ અમે નક્કી કરીશું કે કાઉન્ટિંગ ક્યારે અને કેવી રીતે શરૂ કરવાનું છે. જે અમારી ટીમ છે ઇલેક્શન કમિશનની એ નક્કી કરશે.
વડોદરા વકીલ મંડળનું ચૂંટણી તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ દિવાળીપુરા કોર્ટના સંકુલનમાં યોજા યોજાનાર છે. તેના ભાગરૂપે આજ રોજ અમે સંપૂર્ણ તૈયારીઓ કરી ચૂકેલા છે. અમારી ટીમ, આખી ટીમ, મુખ્ય ચૂંટણી કમિશનર અલકાબેન, હિતેશભાઈ ગુપ્તા, હિતેશ પટેલ અને રોહિત શાહ, અમે બધાએ ભેગા થઈ અને ઇલેક્શનની પૂર્વ તૈયારી સ્વરૂપે સંપૂર્ણ તૈયારી કરી ચૂકેલી છે. હાલમાં આપણે જે જગ્યા ઉપર ઊભા છે ત્યાં આગળ વોટિંગ થવાનું છે અને કુલ્લે અમે સાહીઠ બૂથ ઊભા કર્યા છે. એક સાથે સાહીઠ વકીલો વોટિંગ કરી શકે તે રીતની અમારી તૈયારી છે. તે દિવસે સવારે દસ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી વોટિંગ ચાલશે. ત્યારબાદ અમે સંજોગો જોઈશું અને એ પ્રમાણે જગ્યાની વ્યવસ્થા કરી અમે કલાક દોઢ કલાક પછી પોસ્ટોનું કાઉન્ટિંગ અમે ચાલુ કરીશું અને જેમ જેમ કાઉન્ટિંગ સંપૂર્ણ થશે તેમ તેમ અમે તેનું રિઝલ્ટ જાહેર કરીશું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.